દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર તાલુકાના કહાનવા ગામમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા સંગઠન સૃજન અભિયાન અંતર્ગત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. જંબુસર તાલુકાના કહાનવા ગામમાં તારીખ 17/8/2025ના રોજ કોંગ્રેસ પાર્ટી દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કોંગ્રેસના જિલ્લા પ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહ, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી, કોંગ્રેસના જંબુસર તાલુકા પ્રમુખ શરદસિંહ, મુવાલ ગામના તાલુકા પંચાયત ગિરવતસિંહ, કહાનવા માજી સરપંચ સુરેશભાઈ, પાદરા વિરોધ પક્ષના નેતા હાર્દિકભાઈ પટેલ, મંગણાદના સરપંચ જયેશભાઈ, પ્રદ્યુમનસિંહ સિંધા, લોલા ગામના ગણપતભાઈ ઠાકોરભાઈ, કહાનવા ગામના સભ્ય શરીફભાઈ, મોહસિનભાઈ, નરસંગભાઈ, સનાભાઈ, બંગલાવગા વિસ્તારના સભ્ય અજયભાઈ તેમજ જગદીશભાઈ ચૌહાણ અને નરેશભાઈ સોલંકી તથા અન્ય આગેવાનો તથા કહાનવા ગામના ભાઈઓ તથા બહેનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કેટલાક નવયુવાનોએ જિલ્લા પ્રમુખના હાથે કોંગ્રેસ પાર્ટીનો ખેસ પહેરી કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા હતા. કોંગ્રેસના દરેક આગેવાનોએ આ કાર્યક્રમમાં હાલની સરકાર દ્વારા મોંઘવારી તથા સસ્તા અનાજની દુકાનો દ્વારા મળતા અનાજને લઈ લોકોના રાશન કાર્ડ બંધ કરી દેવામાં આવી રહ્યા છે તેના વિશે ઝાટકણી કરી હતી. વધુમાં જણાવ્યું હતું કે આ સરકાર મોટા લોકોની સરકાર છે અને ગરીબોને વધુ ગરીબ બનાવી રહી છે તથા ખેડૂતોને પાયમાલ કરી રહી છે. સરકારના નિર્ણયો ગરીબ વિરોધી હોય આવતીકાલે સવારે 10 કલાકે જંબુસર તાલુકા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવશે અને જે લોકોના રાશન કાર્ડ બંધ કરી દેવામાં આવ્યા છે તેનો વિરોધ કરવામાં આવશે. જિલ્લા પ્રમુખ દ્વારા જણાવ્યું હતું કે આવતા સમયમાં ભાજપની ખોટી નીતિઓથી કંટાળી ગયેલા લોકો હવે કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે અને દેશમાં ફરી કોંગ્રેસ પાર્ટી સત્તા પર આવશે તો દરેક લોકો રાહુલ ગાંધીના નેતૃત્વમાં કોંગ્રેસ પાર્ટી સાથે જોડાઈ દેશને આગળ લાવવા સાથ સહકાર આપશો એવી અપીલ કરી હતી અને કહાનવા ગામના અનેક લોકો ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાયા હતા. બ્યુરો ચીફ જગદીશ ચૌહાણ સાથે રિપોર્ટર યોગેશભાઈ પડિયાર, welcome Gujarat news.
Krishna જન્મોત્સવના નિમિત્તે સૌને શુભકામના. આજે પવિત્ર ચડીનોમના દિવસે જંબુસર તાલુકાના કહાનવા ગામે પાદરમાં 300થી બી વધુ યુવાનો કોંગ્રેસમાં વિશ્વાસ મૂકી, રાહુલ ગાંધીની જેની આગેવાનીમાં વિશ્વાસ મૂકી અને કોંગ્રેસ પાર્ટી જોઈન કરી છે. સર્વને આવકારું છું અને સુંદર સરસ મજાનું તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો, પાદરાના આગેવાનો ભેગા મળી જે આયોજન કરેલું છે તે બદલ સર્વને અભિનંદન પાઠવી અને સર્વને આવકારું છું.
આજ રોજ કહાનવા ગામે મોટી સંખ્યામાં યુવાનો કોંગ્રેસનો હાથ પકડ્યો છે અને આવનારા સમયમાં બી કોંગ્રેસની સરકાર બનશે એ મને 100% ગેરંટી છે. અને જે યુવાધનને જે આ તકલીફો પડી રહી છે એના લીધે ભાજપનો છેડો છોડીને કોંગ્રેસમાં જોડાયા છે, તેમનું ક્યારે બી ખોટું નહીં થાય, આજે બી નહીં થાય, કાલે બી નહીં થાય, આવનારા સમયમાં બી નહીં થાય. અને અમારો એક જ સંકલ્પ છે કે યુવાનોને આગળ જાય અને એમને જે તકલીફો પડતી હોય એના માટે કોંગ્રેસ સમિતિ તાલુકાની હોય કે જિલ્લાની હોય, હંમેશ માટે એમની સાથે રહેશે એ અમે ચોક્કસ કહીશું. ભારત માતા કી જય.
કહાનવા ગામે આજે કોંગ્રેસ પાર્ટીની અંદર તમામ યુવાનો કોંગ્રેસમાં જોડાયા છે, તેમને દિલથી અમે આવકાર્યા છે. જિલ્લા કોંગ્રેસ સમિતિ એમને આવકાર્યા છે અને આવનાર દિવસોની એમનું પણ માન સન્માન જણાવશે.
સન્માન્ય સંજયભાઈ આપણી વચ્ચે જ પડોશી કહેવાય, હમણાં મુવાનું નામ બોલ્યા એવા પાદરા તાલુકા પંચાયતના સફળ 5 વર્ષ જેને વહીવટ કરેલો, ગરીબમાં ગરીબ માણસને લાભ અપાવેલો એવા તમારા પડોશી ગિરવતસિંહ તમને આવકારવા માટે આવેલા છે. બહુ જોરદાર યુવાનીના જોશમાં આવતીકાલ કોંગ્રેસ એમની પાસે છે એવા હાર્દિકભાઈ આપને સમજ પાડી એવા હાર્દિકભાઈ, ઉપસ્થિત એમની સાથે આવેલા પાદરાના મિત્રો, ઉપસ્થિત અમારા આદિવાસી સેલના ભરૂચ જિલ્લાના પ્રમુખ એવા રાકેશભાઈ, ઓબીસી કોરી પટેલ સમાજના કોંગ્રેસના પ્રમુખ એવા પ્રવીણભાઈ, અમારા એડવોકેટ સેલ જે કોંગ્રેસનો માટેનો કેસ સરકાર સામે હોય, કોઈના પણ જિલ્લામાં પૈસા લીધા વગર જિલ્લામાં લડે છે એવા પ્રદ્યુમનસિંહ, ઉપસ્થિત સ્ટેજ પર આપણા ગામના આગેવાન સુરેશભાઈ, જગદીશભાઈ, હમણાં સરસ સમજ આપી એકદમ ગુજરાતી ભાષામાં, આપણા નીચે રેલો આવે એવું સરસ સમજાવ્યું એવા સંજયભાઈ અને સાથે સાથે ઉપસ્થિત જયેશભાઈ, નામી અનામી અમારા ખજાનચી મહેન્દ્રસિંહ, ઉપસ્થિત આ ગામના નાગરિકો અને જેઓ આજે કોંગ્રેસનો કેસ અમારા પૂર્વ ધારાસભ્યના હાથે, અમારા સૌના હાથે આવકારીને તમે પહેરેલો છે, એ સર્વ મારા પરિવારજનો, આપ સર્વને આવકારું છું. તમે કોંગ્રેસ પાર્ટી રાહુલ ગાંધીના નેતૃત્વમાં, સંજયભાઈ સોલંકી પૂર્વ ધારાસભ્યના નેતૃત્વમાં, તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો નેતૃત્વમાં તમે કોંગ્રેસ પાર્ટીને આજે કેસ પહેરેલો છે, એ તમારું માન સન્માન જાળવવાની જવાબદારી મારા તાલુકા કોંગ્રેસના પ્રમુખશ્રીની, મારી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે મારી કાયમ માટે તમારું માન સન્માન રહેશે. તમે ગમે ત્યારે મને સીધો ફોન પણ કરી શકો છો, તમને બધાને છૂટ છે.
તમને બધાને આજે કોંગ્રેસ સમિતિમાં કહાનવા ગામના પાદરમાં બધાને આવકારું છું. તમારું માન સન્માન, તમારી ઇજ્જત.
કે કોંગ્રેસે હું નહીં આપ્યું? જેને પાયાની સુવિધાઓ આપી છે, ઘર વિહોણા લોકોને ઘર આપ્યા છે, જમીનો વિહોણા લોકોને બધાને જમીન, જે નવી શરતની બધી જમીનો હતી એ કોંગ્રેસના રાજમાં આપી છે. આ મોદીએ એક પણ વીઘું કોઈને આ જમીન આપી હોય આ જંબુસર તાલુકામાં કોઈ ખેડૂતને કે ભાઈ ખેતીની જમીન માટે એને ખેતી કરીને જીવી શકે, એક વીઘું જમીન આપી હોય તો મને બતાવો એક જણને. એમને ઉદ્યોગપતિને જમીનો આપી છે, નહીં કે ખેડૂતોને. આજે દેશમાં ખેડૂતો બેકાર છે, યુવાનો બેકાર છે.
અવાજ કઈ જવો જોઈએ? ભારત માતા કી. જંબુસર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત કહાનવા ગામે આટા મારવા પડશે. અમને જો કાલે કાંડ થયો છે પાદરામાં, થયો છે ને, તમે જોયો છે, અબકી બાર ધાબળા સરકાર એવું કંઈક છે ભાઈ. એક જ ચાલે, ધાબળા વાળા ભાઈ ચાલે એવું છે અમારે પાદરામાં, બરાબર છે. આજે તમને જંબુસર થી પાદરા, કરજણ કે સામે કાંઠાવાળા પુલ તૂટ્યો, 22 જણ મોત થયા અને તે પ્લેન ક્રેશ થયું તો આખું તંત્ર લાગી ગયું. તો 22 જણનું મોત એ એમનો પરિવાર નતો? એ ગુજરાતના નતા? એ ગુજરાતના નતા? એટલું કહો મને, એ ગુજરાતના નતા? તો અગર મુખ્યમંત્રી મરે તો આખું તંત્ર લાગી જાય, પણ અગર સામાન્ય વર્ગનો માનવી મરી જાય તો એની કોઈ પેલા ભાઈ 21 21 31 દિવસ તો ટેન્કર ના હટાય. તમે વિચાર તો કરો, હવે 21 દિવસ થઈ ગયા ટેન્કરો ના હટી. આ યુવાનોને વૈકલ્પિક રસ્તો ના મળ્યો, ગોલ ફરીને આવવું પડે છે. કંપનીઓ વાળા એવું કે છે અમને તમારી જરૂર નથી, તારા બાપાની જરૂર નથી. તું ગમે તેવો સબલબંધી હશે, તું નોકરીથી કાઢી તો બતાય. તને આ પાદરા તાલુકા હોય કે જંબુસર હોય, આ યુવાનોને આ બાપ દાદાએ જમીન આપી, તારે તે વહીવટ કર્યો છે, તારે તું રોજગારી આપી છે ને તારે તું એસીમાં બેઠો થયો છે. એટલે
ભાઈ, જેમના કાર્યક્રમ રાખ્યો એવા જગદીશભાઈ, પત્રકાર ભાઈઓ, ગામે ગામથી પધારેલા યુવાનો, ગામના આગેવાનો, મારી આગળ ખૂબ સરસ વાત કરી તો ભારતીય જનતા પાર્ટીની સરકાર અત્યારે એક બાજુ આપે છે, ત્રણ ગણું લઈ લે છે. આજે ખાતરના ભાવો જો
કે કોંગ્રેસ કોંગ્રેસ કોંગ્રેસનો તો કાર્યક્રમ છે જ, પણ તમારા માટે એ લોકો લડી રહ્યા છે, કોઈના માટે નહીં લડે, તમારા માટે લડે છે. કાલે આવેદન પત્ર આપવા માટે તૈયાર શરદભાઈ તૈયાર થયા છે, સમજ્યા તમે? ના જાણતા જોડો, આગામી 360 રેશન કાર્ડ કોનવા ગામમાં બંધ થઈ ગયા છે. કોઈને ખબર છે? એક જણ હાથ ઊંચો કરીને બતાવે મને. છે કોઈને ખબર?
360 રેશન કાર્ડ પહેલા બંધ થયા, અત્યારે જે 400 થી 500 બંધ થઈ રહ્યા. એનું કોઈ બીજું ઉદાહરણ નહીં, જાતે ઉદાહરણ છે. મારે 1.5 એકર જમીન છે, એમાં 12 નામ છે. મને બી નોટિસ મળી અત્યારે. બોલો, તમારે કોઈ એક બે તો મારે
બધાને ખબર છે કે હવે મારી પર બી નોટિસ આવી છે ભાઈ. મારે બી 1 એકર 4 ગુંઠા છે જમીન, 6 ભાગ્યા છે, એટલે મારી પર બી નોટિસ આવી છે. હું કાલે સોમવાર कि फूल है गुलाब का, कली किस काम की, एक कांग्रेस को नहीं लाओगे तो जवानी किस काम की। एक दूसरी शायरी लगाता हूं कि इधर खोदो उधर खोदो, इधर खोदो उधर खोदो, कंकर निकलते हैं, जिसको हम चाहते हो दुश्मन निकलते हैं। એટલે કહેવાનો મતલબ મારો છે બીજો કે जलने वाले जलते रहेंगे, बुझाने वाला कोई नहीं, जला के राख नहीं कर दे कांग्रेस तो जवानी किस काम की।